ત્યાં સુધી કંપનીના ગેટ પાસે બેસી રહીશું એવું જણાવ્યું હતું અને ફેક્ટરી ઇન્સ્પેક્ટર સામે પણ રોષ ઠાલ્યો હતો ઘટના અંગે પાનોલી પોલીસ મથકે ફરિયાદ આપતા પોલીસે તપાસ શરૂ કરી છે આ મામલે ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી એન્ડ હેલ્થ વિભાગ દ્વારા પણ તપાસ શરૂ કરવામાં આવી નમસ્કાર જય હિન્દ જય ભારત બે દિવસ પહેલા સનફાર્મા કંપની એક કામદારનું અવસાન થયેલું હતું અમને આજે જાણ થતા અમે આજે સન ફાર્મા કંપનીની મુલાકાત આવી ત્યારે જાણવા મળ્યું છે કે એક ગેસ લાગવાથી એક યુવાનની મૃત્યુ થયું છે એક દુઃખદ ઘટના બની છે આજે અંકલેશ્વર પાનોલી એવી જીઆઈ દિશોમાં વારંવાર આવી ઘટનાઓ ગેસ લાગવાથી યુવાનોનું મૃત્યુ થાય છે કામદારનું મૃત્યુ થાય છે ત્યારે આ કંપનીને આજે અમે રજૂઆત કરી છે કે એમને પરિવારને ન્યાય મળે એમને સારું વળતર આપવામાં આવે

કેમાં સેફટી ઇન્સ્પેક્ટર અને સેફટી ધ્યાન નહી રાખવામાં આવતું એ પ્રોડક્શનમાં માં કેમ એસઓપી સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસિજર છે છે એના પર ધ્યાન કેમ આપવામાં નથી આવતું વારંવાર આવી ઘટના બને છે અને જો હવે આ પરિવારને ન્યાય નહી મળે તો અહીંયા કંપનીના ગેટ પર અમે ન્યાય નહી મળે ત્યાં સુધી બેઠા રહીશું અને એમને ન્યાય માટે રમી લડીશું અને આજ સુધી જે આ વર્કરો બીજા છે હજાર થી ઉપર વર્કરો છે એમની સેફટી માટે આજે લખાણ લઈને જઈશું કે આવી ઘટના બીજી વાર નહીં બને એમની ઈ હોય મેડી હોય એવી જે જે એમની વર્કરોની હશે એમને ન્યાય માટે અમે આજે પૂરેપૂરી રજૂઆત કરીને જઈશું